સંસ્કાર અને સંપત્તિ એની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવ્યો એવું નથી. દાખલો ખરો તો હા, લંકા હોનાની હતી, સંસ્કાર હતા ને? બોલો, લંકા હોનાની હતી મિત્રો, વડીલો, પણ ત્યાં સંસ્કાર નામે મીંડું હતું. અને વ્રજમાં ગોકુળમાં માલધારીઓ હતા, આહીરો હતા, હે, અને એના સંસ્કાર હતા તો મથુરાની જેલમાંથી જન્મીને સીધા પધાર્યા ક્યાં? વ્રજમાં આવ્યા સાહેબ. કારણ ત્યાં સંસ્કાર હતા ને, એટલે કૃષ્ણ આવ્યા. કૃષ્ણ આવે એટલે લક્ષ્મીજીને આવ્યા વિના છૂટકો જ નમરે સાહેબ, એને આવવું જ પડે. કારણ સંસ્કાર છે, ત્યાં સંપત્તિને આવ્યા વિના છૂટકો નથી. પણ સંપત્તિ વિના સંસ્કાર આવે એવું નથી. લંકાનો દાખલો છે. એક બીજી વાત, સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને એને જાતાય પેઢિયું લાગે સાહેબ. સંસ્કાર કોઈ ચીજ એવી નથી કે આ અઠવાડિયામાં આવીને પંદર દીમાં વહી જાય. પેઢિયું લાગે ને જાતા ને આવતાય પેઢિયું લાગે. સંપત્તિમાં એવું નથી કાંઈ. સંપત્તિમાં તમને તમને કે મને ડીએચ મેં લોટરીની ટિકિટ લાગે તો કરોડપતિ થઈ જાય, હાલો આપણે. પણ બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો પરમદી રોડપતિ થઈ જાય. હે ભલે ને બાપુ, સંપત્તિમાં બને, સંસ્કારમાં ન બને સાહેબ. સંસ્કારને તો આવતા પેઢિયું લાગે અને સંસ્કારને તો જાતાય પેઢિયું લાગે સાહેબ.